જેમાં રિચાર્જ પૂરું થતાં જ વીજ પુરવઠો બંધ થવાનો અને મોટા બિલો આવતા હોવાની સમસ્યાને લઈને વીજ ગ્રાહકોએ સ્માર્ટ મીટર નાખવા સામે વિરોધ કર્યો. ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ પ્રિપેડ મીટર હવે પોસ્ટપેડ મીટરોમાં કન્વર્ટ કરવામાં આવ્યા છે અને હવે બિલ પણ જૂના મીટરમાં જે રીતે બનાવવામાં આવતું હતું તે જ રીતે આ સ્માર્ટ મીટરમાં રીડિંગ જોઈને બિલ બનાવવામાં આવશે તેવી MGVCL દ્વારા એક્સ પર પોસ્ટ કરી સોશિયલ મીડિયામાં જાહેરાત કરવામાં આવી. તેમ પૂર્વ વિભાગના નાયબ ઇજનેર દ્વારા ગ્રાહકોને ખાતરી આપવામાં આવી હતી.
ગોધરા ખાતે, ગોધરા પૂર્વ ખાતે મારા સબ ડિવિઝનમાં 5577 સ્માર્ટ મીટરો લાગ્યા છે. હવે જે બુધવારે 12 તારીખે જે ઘણા ગ્રાહકોને બિલોમાં જે ક્ષતિપૂર્ણ બેલેન્સ બતાવેલું હતું, તેની સ્પષ્ટતા અમારા MGVCL corporate office દ્વારા ટ્વિટર, ફેસબુક અને ઇન્સ્ટામાં કરવામાં આવેલ છે કે એ દરમિયાન અમારી જે સ્માર્ટ મીટરની એપ્લિકેશન અપડેટ ચાલુ રહી હતી, અપડેશન કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન ટેકનિકલ કારણોસર ઘણા ગ્રાહકોની ના બેલેન્સમાં ક્ષતિપૂર્ણ બેલેન્સ જોવા મળેલ હતું. તે અંગેની ફરિયાદો ગ્રાહકો દ્વારા અહીંયા કચેરીએ આવેલ હતા અને આ બાબતે એમને જાણ પણ કરવામાં આવી હતી અને આ જે એપ્લિકેશનમાં જે ક્ષતિપૂર્ણ બેલેન્સને ધ્યાનમાં ન લેવાની અમે વિનંતી કરેલ હતી. વધુમાં જે સ્માર્ટ મીટરોના તમામ ગ્રાહકોને હાલની જે પદ્ધતિ મુજબ બિલ આપવાના છે અને બિલ ભરવાની જે સામાન્ય પદ્ધતિ મુજબ જ નિયત સમયગાળો આપવામાં પણ આવશે, જેથી આ બાબતે ગ્રાહકોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી.